સુનિતા વિલિયમ્સ અને વિલમોર બંને અવકાશ યાત્રાએ ગયા હતા સંશોધન માટે તેમનું યાત્રા માત્ર આઠ દિવસની હતી પરંતુ આઠ દિવસમાં એ પાછા ન ફરી શક્યા કારણ કે યાંત્રિક ખામીને કારણે તેઓ અનેક દિવસો સુધી સ્પેસ સેન્ટરમાં અટવાયા અને ત્યારે સૌએ વિશ્વાસ ગુમાવી દીધો હતો અનેક દિવસો વિશ્વાસ હતા પણ પાછા આવી શકવાની શક્યતાઓ નહોતી ત્યારે ભગવાન ગણેશજીને અમે પ્રાર્થના કરી ગણપતિ ચોથના દિવસે ગણેશ ચતુર્થીના દિવસે વિદ્યાકુંજમાં ત્રણસો એકાવન માટીની મૂર્તિ બાળકોએ બનાવીને સ્થાપના કરી અને વિનંતી કરી કે આ બંને યાત્રીઓને એમ કેમ પાછા લાવો એમના વિઘ્ન દૂર કરો અને ગઈકાલે અમે લાગે છે કે બંને યાત્રી જયારે સફળ રીતે પૃથ્વી ઉપર પાછા ફર્યા ત્યારે વિઘ્ન હતા ગણેશજીએ વિઘ્ન દૂર કર્યા અમારા બાળકોની પ્રાર્થના એમને સાંભળી અને જયારે પાછા ફર્યા છે ત્યારે એનો આનંદ વિદ્યાકુલમાં ખૂબ છે બાળકોમાં ખૂબ રહ્યો છે અને એટલા માટે મેં વેલકમ સુનિતા વિલિયમ્સ અને વિલમોર થેન્ક યુ ગણપતિ બાપા

કે અમારા બાળકો ભલે કદાચ પુસ્તક યુગ જ્ઞાન થી આજે અલિપ્ત રહેશે પણ જયારે આ વિજ્ઞાન વિશે ટેકનોલોજી વિશે જાણવાનો પ્રયત્ન કરશે ત્યારે એને સૌથી વિશેષ જ્ઞાન અને આજનો પાઠ ભણવાનો મળશે